તો લોડિંગ, લોડિંગ ને લોડિંગ, bolero pickup ટ્રક લોડિંગમાં ને એ પણ ફૂલ એસેસરીઝ સાથે જોતું હોય ને તો રાજકોટમાં તમને જોવા મળશે વિહત કૃપા. એડ્રેસ, કોન્ટેક્ટ નંબર તમને વિડીયોમાં જોવા મળી જશે. તમે જુઓ, એસેસરીઝ થી ભરપૂર 1 લાખ રૂપિયા ભરીને ખાલી કોઈ પણ ગાડી તમારે લઈ જવાની છે. 9 ફૂટ, 8 ફૂટ પાસિંગ ને કમ્પ્લીટ તમને જોવા મળશે. ટેક્સી પાસિંગ જ આવે છે. તમે કયો એ રીતના અહીંયા લોન કરી દેવામાં આવશે. તમારી પાસે લાખ રૂપિયા ખાલી છે તો એ ડાઉન પેમેન્ટ ઉપરથી તમને ગાડી મળી જશે. તો આ પૂરેપૂરો બોલેરાનો લોડિંગ ટ્રકનો વિડીયો તમારા માટે છે, તો વિડીયો પૂરો જોજો. જોરદાર છે. પ્રાઇસ તમને રહેશે 1 લાખ ભરીને તો આપી જ દેવામાં આવશે, પણ 5 લાખથી લઈને 6 લાખથી લઈને 9 લાખ સુધીની કેપેસિટી છે ગાડીની. તમારા બજેટ પ્રમાણની હરેક લોડિંગ ટ્રક બોલેરો અહીંયા મળશે. તો વિડીયો પૂરો જોજો. Let's start the video. તો આ જોઈએ તો આ શું કયું મોડલ છે ભાઈ?
એ લો બજેટની ગાડી છે.
લો બજેટ એટલે કેટલામાં?
5 લાખ રૂપિયામાં 2016 નું મોડલ આપી દે.
ખાલી 5 લાખ. તો મને એ કયો કે શું કેટલા પૈસા ભરીને ગાડીઓ મળવાની છે?
કેડીભાઈ, આ ગાડી તમારા વ્યુઅર્સમાંથી કોઈ પણ આવશે ને 1 લાખ રૂપિયા ભરીશને ગાડી આપી દે.
1 લાખ રૂપિયા ભરીને.
1 લાખ રૂપિયા, હા, 1 લાખ રૂપિયા દઈને ગાડી આપી.
હેલો ફ્રેન્ડ, હું છું KD MOTO. તો ફાઇનલી ઘણી બધી કોમેન્ટ હતી કે તમે બોલેરો બતાવો. તો આ તમે જુઓ, ઘણા બધા આખો આ વિડીયો જ એનો છે, માહોલ જ એનો હું લઈને આવ્યો છું આખે આખો. અહીંયા લો બજેટમાં તમને સારી એવી ગાડી મળવાની છે ને આ ગાડી એવી છે કે કમાઈને દેવાવાળી છે. બરોબર છે ને ભાઈ?
હા કેડીભાઈ, હા બોલો.
પૈસા કમાઈને દેવાવાળી આ ગાડી છે. ઇકો છે, અર્ટિકા છે, આ બધી પૈસા કમાઈને દેવાવાળી ગાડી છે. તમારી સાથે છે ભાઈ, એના ઓનર છે. કેમ છે ભાઈ?
બસ મજામાં, તમારે કેમ?
અમારી ચેનલમાં તમારું સ્વાગત છે ભાઈ. તો મને એ કહો કે શું કેટલા પૈસા ભરીને ગાડીઓ મળવાની છે?
કેડીભાઈ, આ ગાડી તમારા વ્યુઅર્સમાંથી કોઈ પણ આવશે ને 1 લાખ રૂપિયા ભરીશને ગાડી આપી દે.
1 લાખ રૂપિયા ભરીને.
1 લાખ રૂપિયા, હા, 1 લાખ રૂપિયા દઈને ગાડી આપી દે.
તો ફ્રેન્ડ્સ, લાખ રૂપિયા તમે તમારું બજેટ હોય ને, ગમે એટલું હોય, ગમે એટલું બજેટ હોય તમારું, લાખ રૂપિયા લઈને આવશો એટલે બોલેરો તમને આપી દેવામાં આવશે. તો ભાઈયા છે અહીંયા તમને મળશે. તો સ્ટાર્ટિંગ કરીએ છીએ અહીંથી. તમે જો, દુલ્હન જેવી કાર છે, બોલેરા છે. તમે જો, શણગારેલા, વ્યવસ્થિત, હાઈ ક્લાસ, ફર્સ્ટ ક્લાસ, એક નબળી ગાડી તમને નહીં દેખાય. જેમ દુલ્હન કેમ શણગારી હોય એ જ રીતના છે. સ્ટાર્ટિંગ કરીએ અહીંથી. શું ડિટેલ છે આની?
આ કેડીભાઈ 2019નું મોડલ છે, મેક્સી ટ્રક પ્લસ, 8 ફૂટ ઠાઠું આવે.
8 ફૂટ,
હા, અને આની પ્રાઇસ છે 7,10,000 રૂપિયા.
બરાબર છે. ઓનર કેટલા છે?
ઓનર વન ઓનર છે.
અને ડીઝલ જ આવે છે.
આ ડીઝલ જ ગાડી આવે.
તો આમાં ભાવમાં ફેરફાર થશે?
આ તમારા વ્યુઅર્સમાં કોઈ પણ આવશે તો ભાવમાં ફેરફાર કરી આપશે.
તો ફટાફટ આવો, વિડીયો જોઈને કોમેન્ટ કરજો, લાઈક કરજો. આ વિડીયો તમને કેવો લાગે છે જોઈએ. નેક્સ્ટ બોલેરો. તો આ શું મોડેલ છે ને કેટલાની પ્રાઇસ છે એ કહી દો.
આ કેડીભાઈ 2017ની સાદી ગાડી આવે, 9 ફૂટ છે સાદી.
9 ફૂટ, ઓના કરતા 1 ફૂટ વધારે આવે,
હા, 9 ફૂટ. હા, 1 ફૂટ વધારે આવે પણ સાદી આવે.
સાદી આવે, બરાબર છે.
હા,
અને ઓનર કેટલા છે?
આમાં ફર્સ્ટ ઓનર ગાડી છે અને આની કિંમત 7,50,000 રૂપિયા કિંમત મેકી છે.
7.5 લાખ રૂપિયાની કિંમત છે. 9 ફૂટ ઠાઠું છે. તમે જુઓ, GJ 5 passing છે, સારી એવી ટેક્સી પાસિંગ જ આવે છે, બરાબર છે ને ભાઈ? હવે તો આનો વીમો અને ટેક્સ ને એ બધું કઈ રીતના હોય?
હા, ટેક્સી પાર્સિંગ જ ગાડી કોઈ બી આપણે આવે. વીમોની બધું ફૂલ જ આવશે બધે.
ફૂલ જ આવશે ટૂંકમાં, એનું કઈ અલગથી પૈસા ભરવાના કે?
હા, ફૂલ વીમો નહીં, એનો ચાર્જ અલગથી નથી.
તો બધું આ જે તમે અહીંથી પરચેસ કરો ને એમાં જ આવી જશે. તો આ 7.5 લાખમાં છે, નેગોશિયેબલ પ્રાઇસ સાથે. એના પછી હજી એક ગાડી છે, વિહત કૃપા નામ છે. તમે અહીંયા આવો ને તો વિહત કૃપા છે. એડ્રેસ કઈ ગયો ભાઈ અહીંયા આવવાનું?
એ આજી ડેમ ચોકડી પાસે, જૂનો ગમારા પંપ, rajkot.
બરાબર છે, rajkot. તો વિહત કૃપા છે ને ભાઈ ઓનર છે. તેના પછી આ થર્ડ, આની શું ડિટેલ છે?
આ 2019ની છે, ફર્સ્ટ ઓનર ગાડી છે. આ બી 9 મોડલ, 9 ફૂટમાં જ આવશે.
બરાબર છે.
હા, આની કિંમત છે 8,30,000 રૂપિયા.
અને 8,30,000માં આ મોડલ મળશે. બધા ડીઝલ આવશે, ફર્સ્ટ ઓનર ગાડીઓ તમને વધારે પડતી જોવા મળશે. 9 ફૂટનું ઠાઠું છે, 8 ફૂટનું, જેવું તમને કમ્ફર્ટેબલ લાગે એ પ્રમાણે મળી જશે. પછી એના પછી આનો આ બોલેરાનું શું છે?
આ 2016નું મોડલ છે, સાદી 9 ફૂટ.
બરાબર,
આની કિંમત છે 6,50,000 રૂપિયા, 6.5 લાખ રૂપિયા, first owner.
6.5 લાખ રૂપિયા. અને first owner, Most of ગાડી બધી ફર્સ્ટ ઓનર છે. 9 ફૂટ ઠાઠું છે, 8 ફૂટ ઠાઠું જોતું હોય તો પણ તમને મળી જશે.
હા,
અને આની એસી વાળી આવે કે વિધાઉટ એસી આવે?
ના ના, વિધાઉટ એસી આવે.
આમાં એસી વાળી નથી આવતી ને?
ના, એસી વાળી નથી.
બરાબર છે. અને આ એક ડ્રાઈવર ને એક બાજુમાં કિલિન્ડરની બે સીટ આવે છે.
હા, બે સીટિંગ આવે.
આ રીતનું આનું સીટિંગ આવે છે. ટાયરની કન્ડિશન કેવી આવશે?
ટાયર બધી 70થી 80% જેવી આવશે. અમુક ટાઈમમાં 100% હશે, અમુક ગાડીમાં બધી અલગ અલગ હશે.
બરાબર છે, બરાબર. તો તમને ટાયરની કન્ડિશન પણ બહુ સારી મળી જાય વિહત કૃપામાં. પછી એના પછી હજી એક ગાડી છે, તો બમ્પર તમે જુઓ, બધેમાં સારા એવા બમ્પર ટુ બમ્પર તમને જોવા મળશે.
હા, અને ટોટલી ગાડીમાં ફૂલ એસેસરી આવશે.
બમ્પર ફૂલ એસેસરીઝ સાથે જ ગાડી.
હા, ફૂલ છે.
તમે અમે જોયો વિડીયોમાં, ગાડી બધી વ્યવસ્થિત, હાઈ ક્લાસ, વિહત કૃપાનો બોર્ડ સહિત કમ્પ્લીટ ગાડી તમને જોવા મળશે. આની શું ડિટેલ છે?
આ 2018નું મોડલ છે, ફર્સ્ટ ઓનર આ બી ગાડી છે, વીમો પાર્સિંગ બધું કમ્પ્લીટ છે. આની કિંમત છે 8 લાખ રૂપિયા.
8 લાખ રૂપિયા.
8 લાખ રૂપિયા.
કિંમતમાં ફેરફાર હોય એનું કારણ શું?
ફેરફાર થઈ જશે કિંમતમાં ફેરફાર, જે કન્ડિશન ગાડીની એ પ્રમાણે કરી, મોડલ ને કન્ડિશન પ્રમાણે.
બરાબર છે. અને લોનની સુવિધા? લોનની સુવિધા ભાઈ?
લોનની સુવિધા થઈ જાય. 1 લાખ રૂપિયા લઈને આવે એટલે કોઈ બીને ગાડી આપી દેવું.
તો ફ્રેન્ડ, તમારે ખાલી એટલું જ કરવાનું છે, લાખ રૂપિયા લઈને આવીને કોઈ પણ ગાડી તમારે લઈ જવાની છે.
હા,
તો આ જોઈએ તો આ શું કયું મોડલ છે ભાઈ?
એ લો બજેટની ગાડી છે.
લો બજેટ એટલે કેટલામાં?
5 લાખ રૂપિયામાં 2016નું મોડલ આપી દઈશ.
ખાલી 5 લાખમાં. 5 લાખમાં તમને આ ગાડી મળી જશે. 2016નું છે, સાદી ગાડી.
સાદી ગાડી છે અને સેકન્ડ ઓનર ગાડી છે, 8 ફૂટ આવશે.
આનું ઠાઠું, આનું 8 ફૂટ ઠાઠું છે. પછી એના પછી આ કઈ ગાડી છે?
આ 2021નું મોડલ છે, ફર્સ્ટ ઓનર ગાડી છે, રિબિન ટુ રિબિન ઓરિજિનલ ગાડી આખી.
વાહ. અને આ ફર્સ્ટ ઓનર.
હા, ફર્સ્ટ ઓનર.
કિંમતની વાત કરીએ તો
આની કિંમત 9 લાખ રૂપિયા.
9 લાખમાં આ ગાડી તમને મળવાની છે. પેલા જેમ ભાઈ કીધું ને કે લાખ રૂપિયા લઈને આવશો ને તો તમને કોઈ પણ ગાડી તમે હાથ મૂકશો એટલે મળી જાય. સિબિલ તમારું સારું હોવું જોઈએ, જેથી લોન કરવામાં થોડીક સહેલી રહે.
હા, સિબિલ ઓકે હોવો જોઈએ.
અને આની શું ડિટેલ છે?
આ 2016નું છે, સાદી ગાડી છે આ.
સાદી ગાડી છે, બરાબર છે.
9 ફૂટ આવશે આમાં. 9.
કિંમતની વાત કરીએ તો 7 લાખ.
આમાં 7 લાખ રૂપિયા ગાડીના.
આમાં જેન્યુઅન જોવા જઈએ તો ભાઈ કિલોમીટર કેટલા અંદાજે ચાલેલા છે?
સમથિંગ 50,000થી 70,000 હશે, એ ઉપર એકય નહીં હોય.
50,000 થી 70,000.
હા, 70,000.
જે આપણે બોલેરો બધા કવર કરીએ છીએ ને, જેમ કે આ મેક્સી, આને શું કહેવાય?
bolero pickup, અમુક મેક્સી ટ્રક છે.
મેક્સી ટ્રક એ કહેવાય ને પિકઅપ એ કહેવાય, બરોબર છે?
હા, અને લેક્સા લોંગ 9 ફૂટમાં આવે.
બરાબર છે. તો આ એક્સ્ટ્રા લોંગ 9 ફૂટ છે. આ બધા 50 થી 70,000 કિલોમીટર રનિંગ છે. લાખ રૂપિયા લઈને આવશો તો તમને કોઈ પણ બોલેરો મળી જશે,
અને આપણા ડેલામાં સેકન્ડ ઓનર અને ફર્સ્ટ ઓનર ગાડીમાં છે.
બરાબર છે. એનાથી ટૂંકમાં એવું નથી કે 3-4 ઓનર હોય ભાઈ ભાઈ એ, બરાબર છે ને?
હા, નહીં, હા.
તો આ ગાડીની ડિટેલ આપી દો.
2020નું મોડલ છે. આની કિંમત તો છે 9 લાખ રૂપિયા, પણ એમાં ફેરફાર થઈ જશે.
અને ઓનર?
ઓનર ફર્સ્ટ ઓનર જ છે ગાડી.
તો ફર્સ્ટ ઓનર છે. આ ગાડી તમને ઊંચા મોડલમાં જોવા મળશે. એના પછી હજી એક ગાડી છે, એસેસરી તમે જોઈ લ્યો, બધામાં ફૂલ જોવા મળશે. કોઈ પણ ઓલું નથી કે આમ કટાઈ ગયેલ હોય, આ તે એ નહીં, કમ્પ્લીટ ગાડી તમને જોવા મળશે. એના પછી આની ડિટેલ આપી દો.
આ 2019નું મોડલ છે, 8.5 લાખ રૂપિયા.
8.5 લાખ રૂપિયા. પ્રાઇસમાં તો બધીમાં નેગોશિયેબલ થઈ જશે ને?
હા, નેગોશિયેબલ.
આ બધી ગાડી તમને બમ્પર ટુ બમ્પર જોવા મળે, 1 લાખ રૂપિયા ભરીને મળી જશે. ડીઝલમાં તો જો કે આ બધી પિકઅપ ટ્રક છે એટલે ડીઝલમાં જ આવે. આમાં તમે કોઈ પણ ભાડામાં હાકી શકો, બરોબર છે? તો પાછું બધું ટેક્સી પાસિંગ છે, કોઈ ઓલા નથી પીડા બોર્ડ વાળા.
હા, ટેક્સી પાર્સિંગ જ આવશે બધા.
પછી એના પછી બે હજી બોલેરો છે, આની ડિટેલ આપી દો.
આ 2017ની 8 ફૂટ છે પિકઅપ, સાદી ગાડી આવશે. 8 ફૂટમાં 17નું મોડલ.
બરાબર છે. અને પ્રાઇસમાં
પ્રાઇસમાં 7 લાખ રૂપિયા ગાડીના.
અને ઓનર?
ઓનર ફર્સ્ટ ઓનર ગાડી છે.
અત્યાર સુધીમાં એક જ ગાડી ઓલી સેકન્ડ ઓનર આવી છે 5 લાખ વાળી, બાકી બધી ફર્સ્ટ ઓનર છે. હજી એક એના પછી છે, શું ડિટેલ છે?
આ છે 2017નું મોડલ, 8 ફૂટ નાની મેક્સી ટ્રક પ્લસ છે આ.
બરાબર છે.
અને આ ગાડીની કિંમત છે 6 લાખ રૂપિયા.
6 લાખ રૂપિયા.
6 લાખ.
તો 5 થી 6 લાખ વધીને 9 લાખ સુધીના તમને પિકઅપ બોલેરો જોવા મળશે. 9 ફૂટ છે, 8 ફૂટ છે, એ રીતના ગાડી મળશે. ને મેન વસ્તુ, લાખ રૂપિયા ભરીને કોઈ પણ ગાડી, એવું નહીં આ કયો તો આ મળી જશે, સામે કયો તો સામે, બધા જુઓ તમે એસેસરીઝ કમ્પ્લીટ. જેમ કોઈ મેરેજમાં જાય ત્યારે બધે તૈયાર થઈને જાય ને, એમ ગાડી કમ્પ્લીટ જ રાખેલી છે. તમારે કોઈ એક્સ્ટ્રા કોઈ બમ્પર ફિટ કરાવવાનું નથી, કોઈ એક્સ્ટ્રા એસેસરીઝ લગાવવાની નથી, કમ્પ્લીટ જ આવવાનું છે. લાખ રૂપિયા લઈને આવો એટલે તમે કોઈ પણ ગાડી ઉપર હાથ મેલો. દાખલા તરીકે 9630 ગાડી તમને ગમી, લાખ રૂપિયા એ પણ લોન થઈ ગઈ, ગાડી લઈને નીકળી જવાનું તમારે. કમ્પ્લીટ ગાડી આવશે, વીમો, પાસિંગ બધું કમ્પ્લીટ આવશે. તો આ તો બોલેરોનો વિડીયો કોમેન્ટના આધારે આપણે વિડીયો બનાવેલો છે, બહુ જોરદાર વિડીયો છે. ગમે તો આગળ શેર કરજો, લાઈક કરજો, સબસ્ક્રાઇબ કરજો. આવા જ વિડીયો સાથે નેક્સ્ટ ટાઈમ મળશું. જય હિન્દ, જય ભારત.